ઈલેક્ટ્રીક બાઈક માટે ગુજરાત સરકારની નવી યોજના, અરજી કેવી રીતે કરવી અને કેટલું મળશે? સરકાર દ્વારા આપવામાં આવતી માહિતી અપડેટ માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો. ઈલેક્ટ્રીક બાઈક યોજના ગુજરાત બે હજાર ચોવીસ. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દેશના નાગરિકોને સરળતા થાય અને સારી સહાયતા મળે એ માટે સરકાર અવનવી યોજના શરૂ કરતી રહે છે. આ યોજનામાં જે લોકો પોતાનું ઇલેક્ટ્રિક દ્વિચક્રી વાહન ખરીદવા ઈચ્છે છે તેમને સરકાર તરફથી સબસિડીનો લાભ મળશે. Gujarat Go Green Scheme Subsidy યોજના બે હજાર ચોવીસ. પેટ્રોલ, ડીઝલથી ચાલતી ગાડીઓનો ઓછો ઉપયોગ થાય તે માટે આ યોજનાની શરૂઆત કરી છે. આ યોજનામાં સરકાર ઇલેક્ટ્રિક બે વ્હીલ વાહન ખરીદવા માટે બાઇકની મૂળ કિંમતના ત્રીસ ટકા અથવા ત્રીસ હજાર રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય તે આપશે. બાઇકના બાકીના કિંમતની ભરપાઈ તમારે જાતે કરવાની રહેશે. તેમાં પણ લોનની સુવિધા મળી જશે. Gujarat Go Green Scheme Subsidy યોજના બે હજાર ચોવીસ માટે અરજી કરવાનું પણ ખૂબ જ સરળ છે. તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઇલેક્ટ્રિક બાઇક માટે પાત્રતા: અરજદાર ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ. અરજદાર ગુજરાતનો શ્રમિક હોવો જોઈએ. અરજદારે પહેલા પણ આ યોજનાનો લાભ મેળવેલ હોય તો લાભ નહીં મળે. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. Gujarat Go Green Scheme Subsidy યોજના બે હજાર ચોવીસ માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાન કાર્ડ, બેંકનું સ્ટેટમેન્ટ. વ્યાજદર અને લોન કેવી રીતે ચૂકવવો? આ ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે ગુજરાત સરકાર તરફથી ત્રીસ હજાર રૂપિયા અથવા ત્રીસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાયતા લાભાર્થીને મળશે અને બાકીની રકમ લોન દ્વારા ચૂકવવામાં આવશે, જેની ચૂકવણી લાભાર્થીએ કરવાની રહેશે. લોનની ચૂકવણી કરવા માટે બે ટકાનો વ્યાજ લાગશે. Gujarat Go Green Scheme Subsidy યોજના બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવું. આ વેબસાઇટની લિંક અમે નીચે કોમેન્ટમાં આપેલી છે, જેમાં આજે જ લોગિન કરો અને અરજી કરો. ત્યારબાદ લોગિન ટુ પોર્ટલના બટન પર ક્લિક કરવું. નવું પેજ ખુલશે ત્યાં રજિસ્ટરના ઓપ્શન પર ક્લિક કરો. તમારું પ્રોફાઇલ બનાવો, પછી આ યોજના માટે લોગિન કરો. ત્યારબાદ એક આવેદનપત્ર ખુલી જશે. તેમાં માગ્યા પ્રમાણે માહિતી ભરો અને સબમિટના બટન પર ક્લિક કરો. આ રીતે તમે Gujarat Go Green Scheme Subsidy યોજના બે હજાર ચોવીસ માટે અરજી કરી શકો છો.